ઉમઠી શાળામાંથી બે શિક્ષકોની વિદાય થતાં સર્જાયા ભાવુક દૃશ્યો. ગ્રામજનો દ્વારા વાજતે ગાજતે ઢોલ નગારા સાથે વિદાય સમારંભ યોજ્યો. કવાંટ તાલુકામાં આવેલા ઉમઠી ગામની હોળી ફળિયા પ્રાથમિક શાળામાંથી બે શિક્ષકોની વિદાય થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સમગ્ર શાળા પરિવાર અને ગ્રામજનો પણ આંસુ ભીનાંગ ભાવવિભોર બની ગયા હતા. ઉમઠી ગામે આવેલ શાળામાંથી જિલ્લા ફેર બદલીનો વતનમાં લાભ મળતાં પ્રાથમિક શાળા ના શિક્ષક મહેન્દ્રભાઈ પટેલ અને તેમના ધર્મપત્ની ગીતાબેન છેલ્લા ચોવીસ વર્ષથી ઉમઠી ગામે પ્રાથમિક શાળામાં ફરજ નિભાવતા હતા. પોતપોતાના જિલ્લા અનુક્રમે નવસારી જિલ્લામાં બદલી થતા સરકારી શાળાના બંને શિક્ષકોની બદલી થતા તમામ વિદ્યાર્થીઓ વિદાયની વસમી પળોએ ખૂબ જ ભાવુક થઈ ગયા હતા. તમામ વિદ્યાર્થીઓના હૃદય ભરાઈ ગયા હતા. બંને શિક્ષકોની કામગીરી અને શિક્ષકોના સરળ સ્વભાવથી વિદ્યાર્થીઓ પ્રભાવિત બન્યા હતા. ઉમઠી ગામના અબાલવૃદ્ધ સૌ કોઈ વાર તહેવારે ઉજવાતી ઉજવણીને કારણે વારંવાર સંપર્ક શિક્ષકો સાથે અનોખી લાગણીઓ સાથે જોડાયેલા હતા. આમ તમામ ગ્રામજનો પણ બદલી થવાથી યોજાયેલા વિદાય ટાણે ભવ્યાતિભવ્ય સન્માન અને ભેટ સાથે શોભાયાત્રા કરીને ભાવુકતાથી મળ્યા હતા. આ શિક્ષક દંપતી જેઓ સ્વામિનારાયણ બીએપીએસ સાથે જોડાયેલા હતા, તેઓ દ્વારા પ્રજાને ભક્તિ તરફ વળવા માટે પ્રજામાં જાગૃતતા લાવવાના અથાંગ પ્રયત્નો પણ કર્યા છે. શિક્ષક મહેન્દ્રભાઈને બે પુત્રો છે જે હાલમાં એમબીબીએસનો અભ્યાસ કરી રહ્યા છે. આ દંપતીની જિલ્લા ફેર બદલી થતાં ગ્રામજનો તેઓ ચોવીસ વર્ષના પોતાની ફરજ દરમિયાન અનેક બાળકો અભ્યાસ પૂર્ણ કરીને આજે સરકારી તેમજ ખાનગી નોકરી કરી રહ્યા છે.